મારા તમામ પશુપાલક મિત્રોને જય ઠાકર. આપણે આ જુગાડ કરીને વાડો બનાવ્યો હતો, તો એમાં નાની નાની વાછડીઓ હજુ છોડી નથી. મોટી બે ત્રણ જે ગાયો છે શાંત સ્વભાવની, એ જ છોડી છે, કારણ કે નાની વાછડીઓ છે હાલ ધમાલ કરે છે. એટલે હાલ શું પહેલાં પહેલાં શાંત સ્વભાવની ગાયો છોડવી મેં નક્કી કર્યું, જેથી એકવાર શાંત સ્વભાવની ગાયો સેટ થઈ જાય પછી આપણો એમાં નાની વાછડીઓને એ બધું છોડીશું. તો અમે સાંજે એમનું મિલ્કિંગ પતાવી અને વાડામાં છોડી દઈએ છીએ અને સવારે મિલ્કિંગ સમય થાય ત્યારે એક એકને પાછી લાવી દઈએ છીએ અને મિલ્કિંગ તેમનું ચાલુ કરી દઈએ છીએ. અને ખુલ્લામાં છોડવાથી તેમાં દૂધમાં પણ વધારો જોવા મળે છે એવું બધા કહેતા હોય છે. દૂધમાં બધા કહેતા હોય છે કે વધારો જોવા મળે છે, ફેટ એસએનએફમાં પણ આપણને સારું ઇમ્પ્રુવમેન્ટ જોવા મળે છે. તો આપણે જોઈશું હવે આપણને શું શું ફાયદો થાય છે, શું શું નથી થતો. પણ પહેલાં પહેલાં વાડામાં છોડવામાં થોડી તકલીફ પડે છે મિત્રો, કારણ કે એ લોકો ડેલી જ્યાં બેસતા હોય છે ત્યાંથી એક નવી જગ્યાએ તેમને શિફ્ટ કરવાનું હોય છે, એટલે થોડુંક સ્ટ્રેસ જેવું અનુભવે છે. પણ 2-3 દિવસ મિત્રો એમ કરે છે, પછી કંઈ વાંધો નહીં આવે. Thank you.